પારડીમાં 57 કૃતિઓ સાથે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. વિકસિત આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ થીમ હેઠળ થયું હતું આયોજન. પારડી શહેરમાં આવેલી સનરાઈઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે વિકસિત આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ થીમ સાથે એસવીએસ કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં પારડી તાલુકાની વિવિધ શાળાઓના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ 57 કૃતિઓ રજૂ કરી હતી. જે કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વલસાડ જિલ્લાના શિક્ષણ અધિકારી ડોક્ટર રાજેશ્રીબેન ટંડેલ, જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુરના એજ્યુકેશન ઓફિસર પ્રજ્ઞેશ રાઠોડ અને ડાયટ લાયઝન ઓફિસર ડોક્ટર દર્શનાબેન પટેલની હાજરીમાં આ કાર્યક્રમનું ઉદ્ઘાટન થયું હતું. શાળાના સંચાલક રાજેન્દ્ર દેસાઈ, સાદિક કાપડિયા અને આચાર્ય કલ્પેશભાઈ પટેલ સહિત શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને સહકર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ smart agriculture, bioplastic waste management, green energy, water conservation અને ઇકો ફ્રેન્ડલી ટેકનોલોજી જેવા વિષયો પર નવાચારયુક્ત પ્રોજેક્ટ્સ રજૂ કર્યા હતા. પાંચ વિભાગમાં વહેંચાયેલી સ્પર્ધાના પરિણામોમાં વિભાગ 1માં સનરાઈઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પારડીએ સ્માર્ટ એગ્રીકલ્ચર કૃતિ સાથે પ્રથમ સ્થાન મેળવ્યું હતું. વિભાગ 2માં આરકેએમ ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ બગવાડાએ બાયોપ્લાસ્ટિક એન્ડ વેસ્ટ મેનેજમેન્ટ કૃતિથી પ્રથમ સ્થાન મેળવ્યું હતું. વિભાગ 3માં સ્વામી વિવેકાનંદ યુબી વિદ્યાલય સુખેસે ઓટો ચેન્જ વ્હીકલ કૃતિથી, વિભાગ 4માં આરકેએમ ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ બગવાડાએ Flood Alert Bridge and Automated Way Bridge કૃતિથી અને વિભાગ 5માં ડીસીઓ સાર્વજનિક હાઈસ્કૂલ પારડીએ જલકુડીમાંથી ઇકો ફ્રેન્ડલી કાગળ બનાવવાની કૃતિથી પ્રથમ સ્થાન મેળવ્યું હતું. બીઆરજેપી પારડીવાળા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, ભગીની સમાજ હાઈસ્કૂલ ઉદવાડા અને શ્રીમતી એસપી પટેલ સ્કૂલે પણ વિવિધ વિભાગોમાં બીજો ક્રમાંક મેળવ્યો હતો.
એક એવો પ્રસંગ છે અને જાણીને આનંદ થયો કે 60 જેટલી કૃતિઓ આજે આવી છે. એટલે એસવીએસ કક્ષાએ આટલી બધી કૃતિઓ આવતી હોય તો એ એક સફળતા જ છે કે અહીંયા શિક્ષકોએ કેવું સરસ રીતે વિદ્યાર્થીઓને તૈયાર કરવા માટેનું યોગદાન આપ્યું છે અને સાથે સાથે એસવીએસ કક્ષાએ પણ એટલા પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે કે કૃતિઓ માટે ભાગ લેવામાં આવે. અને બીજું કે આ વખતે એવું નહોતું કે ફક્ત એસવીએસ કક્ષાએ જ આવ્યા આપણે, પણ ઘણી બધી શાળાઓએ શાળા કક્ષાએ પણ વિજ્ઞાન પ્રદર્શનો રાખ્યા, યોજ્યા અને એ આટલી બધી કૃતિઓમાંથી, એટલે અહીંયા લગભગ 50 કે 60 સ્કૂલો એસવીએસમાં હશે અને એમાંથી દરેક શાળાએ ભાગ લીધો છે. એટલે ભાગ લેવો એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. વલસાડ જિલ્લો એક એવું ઔદ્યોગિક ક્ષેત્ર ધરાવે છે કે જ્યાં આપણે જોવા જઈએ ને તો ગુંદલાવ જીઆઈડીસી એટલે વલસાડ, વાપી, ઉમરગામ અને આજુબાજુ આપણે તો બે કેન્દ્ર શાસિત પ્રદેશો છે જ્યાં દમણ અને સેલવાસ ઇન્ડસ્ટ્રીયલથી ભરેલું છે અને આપણું વાપી ઔદ્યોગિક ક્ષેત્ર તો એશિયામાં જ નંબર 1 પર ચાલતું હતું. તો આ બધાની સાથે જ્યારે આપણો વલસાડ જિલ્લો હોય એટલે આટલી સરસ તકો વિદ્યાર્થીઓને મળવાની હોય અને એની સાથે સાથે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ 2.0 જે યોજના ઇનોવેશનની જે સરકારે શરૂ કરી છે, તો આ વિદ્યાર્થીઓ એમાં આગળ જશે. તો આ બધા જ પરિપ્રેક્ષ્ય સાથે અને ટકાઉ ભારત માટે, એટલે SDG 4 જે આપણું શિક્ષણનું છે, એટલે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ 4, અને એના અંતર્ગત જ ટકાઉ ભારત માટે, ટકાઉ વિશ્વ માટે કઈ રીતે વિજ્ઞાન એમાં ફાળો ભજવી શકે અને એ ભજવી શકે એ માટેના તમને જે પેટા વિભાગો આપવામાં આવ્યા છે અને દરેક પેટા વિભાગોમાં દરેક વિદ્યાર્થીએ પોતાનું નવીન કંઈક અહીંયા આપ્યું છે, તો એ નવીન જે આપ્યું છે એને આજે નિહાળવાનો પણ એક આનંદ છે. એટલે એ માટે સૌપ્રથમ આપ સૌને શુભેચ્છાઓ પાઠવું છે કે આપે આટલી સરસ તૈયારી કરીને આજે આવ્યા છો. ફક્ત ચોપડી વાંચતા રહેશો ને તો તે ક્યાંય તમને આગળ નહીં લઈ જાય, કારણ કે દુનિયા એટલી બધી વિકસતી જાય છે કે